જુનાગઢના માંગરોળ શહેરમાં આજે માંગરોળ નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઘણાં અરજદારોએ ભાગ લીધો હતો. આ સેવા સેતુનો મુખ્ય હેતુ એવો છે કે લોકોના કામો સ્થળ ઉપર જ તાત્કાલિક થાય અને લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. જ્યારે સેવા સેતુ કાર્યક્રમ થયો પરંતુ માંગરોળ શહેરમાં લોકોની જરૂરિયાતો છે રોડ, રસ્તાઓ, લાઇટ અને પાણી, પરંતુ આ સમસ્યાનો સામનો માંગરોળ શહેરના લોકો કરી રહ્યા છે. પરંતુ આ બાબતે કોઈ લોકોનું સાંભળતું ન હોય તે રીતે રસ્તાઓ ઉપર કાંકરા ઉડતા જોવા મળે છે અને વાહનો સ્લીપ થયાના બનાવો બન્યા હોવાનું જાણવા મળે છે, પરંતુ આ બાબતે કોઈ કાર્યવાહી નહીં. જ્યારે આ બાબતે માંગરોળ નગરપાલિકા ચીફ ઓફિસરને પૂછતા ગોળ ગોળ જવાબો આપી ચાલતી પકડી હતી. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા.
સામાન્ય વહીવટ વિભાગ દ્વારા શહેરી વિસ્તારમાં બે સેવા સેતુ કરવાની સૂચના થઈ આવેલ, જે અન્વયે સેવા સેતુના 10મા તબક્કાનું માંગરોળ શહેરી વિસ્તાર માટે આજે પ્રથમ સેવા સેતુ 19 સપ્ટેમ્બર 2024ના રોજ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સરકારશ્રીના વિવિધ વિભાગો 13 વિભાગોની 55 સેવાઓ એક જ સ્થળે મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું હતું. અને આ પ્રસંગે મામલતદારશ્રી, પ્રાંત અધિકારીશ્રી અને વહીવટદારશ્રી માંગરોળ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોના જે વ્યક્તિગત પ્રશ્નો છે અને જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ સ્થાનિક કક્ષાએ એક જ સ્થળેથી થઈ શકે તે માટેનું આયોજન કરવામાં આવેલું છે અને આજના સેવા સેતુમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધેલો છે.
સાહેબ, ખાસ કરીને સેવા સેતુ લોકો ઉપયોગી કાર્યક્રમ છે, પરંતુ જે લોક ઉપયોગી જે રસ્તાઓ બનવા જોઈએ, જે રસ્તા ઉપર કાંકરીઓ ઉડાઈ રહી છે, જેમાં ડામર નથી નખાયો, રોડ નથી ફેરવાયો, આ બાબતમાં શું કહેશો? વારંવાર અકસ્માતો થાય છે.
આ બાબતે કમ્પ્લેન મળેલી છે. માંગરોળ શહેરમાં ભૂગર્ભ ગટરની યોજના ન હોય, જેને કારણે રસ્તાના લાંબા સમય સુધી પ્લાનિંગ થઈ શક્યા નથી અને આવનારા સમયમાં સરકારશ્રી તરફથી જે રિસર્ફેસિંગની ગ્રાન્ટ ફાળવવામાં આવેલી છે તેમાં નિયમાનુસાર તાંત્રિક વહીવટી મંજૂરી મેળવ્યા પછી આ રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવશે.
સાહેબ, હાલ જે રસ્તાની વાત કરીએ તો કાંકરાઓ ઉડે છે, અકસ્માતો થાય છે, એના જવાબદાર કોણ?
આ બાબતે ફરિયાદ મળેલી છે. આ બાબતે બાંધકામ શાખામાં જે સર્વે કરાવી અને જે જે રસ્તામાં આવા પ્રશ્નો છે ત્યાં રોલર કે એ રીતની જે પણ વચગાળાની વ્યવસ્થા થઈ શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવશે.
સાહેબ, હમણાં જ ચાલુમાં જ હમણાં ચોમાસું પૂરું થતાં જ કાંકરી આખા ગામમાં નાખવામાં આવી છે અને એ જે કાંકરી અત્યારે નખાણી તો એ જ વસ્તુમાં ડામર તરીકે વાપરી હોત તો પણ થઈ શકત, તો આવા અકસ્માત અટકત.
સેવા સેતુનું પૂરું થઈ ખાસ કરીને ચોમાસાની ઋતુમાં જે વરસાદ પડવાને કારણે ડામરના કામ થઈ શકતા નથી, જેમાં વચગાળાની વ્યવસ્થાના ભાગરૂપે જ વેટ મિક્સ નાખવામાં આવે છે અને વરસાદના વિરામ બાદ એટલે કે વર્ષા ઋતુ પૂરું થયા પછી સરકારશ્રીની પણ પ્રાથમિકતા હોય છે કે આવા રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવે. આ માટે સરકારશ્રીએ જે ગ્રાન્ટ ફાળવેલી છે તેના તાંત્રિક વહીવટી મંજૂરી મેળવ્યા પછી તાત્કાલિક ધોરણે આ રસ્તાનું નવીનીકરણ કરવામાં આવશે.
સાહેબ, અકસ્માતના જવાબદાર કોણ?
That's all.